મિત્રો, પાકિસ્તાને તેની નાપાક હરકત કરી છે અને અફઘાનિસ્તાનના ત્રણ ક્રિકેટરોને મારી નાખ્યા છે. પાકિસ્તાને તેની હરેક શરમને પાર કરી નાખી છે અને આ વખતે તો એવું કામ કર્યું છે કે સમગ્ર દુનિયાની આંખો ફાટી ગઈ છે. હા મિત્રો, પાકિસ્તાને હવે સરહદ પર જ લડાઈ નથી લડી, પરંતુ તેણે હવે ખેલ મંચને પણ પોતાનો દુશ્મન ગણી અને અફઘાનિસ્તાનના ત્રણ ઉભરતા સિતારાઓને તેને બુઝાવી નાખ્યા છે, ત્રણ ક્રિકેટરોને મારી નાખ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે જે ફોટા જોઈ રહ્યા છો તેમાં પહેલા છે અફઘાનિસ્તાનના ક્રિકેટર સિખબતુલ્લાહ અને આ બીજા ફોટામાં જે જોઈ રહ્યા છો તે છે હરુન અને આ જે ત્રીજા છે તે છે કબીર આગા. અને આ ત્રણેય ખેલાડીઓ હતા અફઘાનિસ્તાનની ટીમમાં થોડા જ સમયમાં તેમનું સિલેક્શન થવાનું હતું અને તેમના મોત થઈ ગયા છે. અને આ મોતનું જવાબદાર છે માત્ર ને માત્ર પાકિસ્તાન, જેમાં પાકિસ્તાનના કરેલા હુમલામાં તેઓના મોત થયા છે. પાકિસ્તાન દ્વારા રાત્રિના સમયે એર સ્ટ્રાઇકમાં આ ત્રણ ખેલાડીઓએ દુનિયા છોડી દીધી છે અને જેના કારણે સમગ્ર અફઘાનિસ્તાનમાં ગુસ્સાનો માહોલ સર્જાણો છે. અને હવે તો આ પાકિસ્તાન માનવતા, ઇન્સાનિયત અને ક્રિકેટ ખેલ બધું જ હવે પૂરું કરી નાખવા માગે છે, કેમ કે તેણે હવે સાબિત કરી નાખ્યું છે કે તે માત્ર સરહદોનો જ દુશ્મન નથી, પરંતુ રમતો અને ખેલના મેદાનોનો પણ ભારે દુશ્મન છે. માટે હવે તો પાકિસ્તાનને આ ક્રિકેટના મંચ પરથી બહાર કાઢી નાખવું જોઈએ, કેમ કે જેણે ક્રિકેટના મેદાનને જ સ્મશાન બનાવી નાખ્યું હોય એના માટે ક્રિકેટ નહીં, પરંતુ હવે ખેલ મંચ ઉપરથી તેનો પૂરેપૂરો બહિષ્કાર કરી નાખવો જોઈએ. અને હવે અફઘાનિસ્તાને ભારતની જેમ જ પાકિસ્તાનના ખેલાડીઓને હાથ ના મિલાવવાનો નિર્ણય કરી નાખ્યો છે, પરંતુ પાકિસ્તાનને ક્રિકેટ મંચ પરથી દૂર કરી નાખવો જોઈએ. એને આમ હાથ ના મિલાવવાનો નિર્ણય એના માટે કાંઈ જ ના કહેવાય. ભારતે 2012માં પાકિસ્તાનની સાથે દ્વિપક્ષીય ક્રિકેટ બંધ કરી હતી, પણ હવે હમણાં ગયેલા વર્લ્ડ કપમાં માત્ર તેની સાથે હાથ ના મિલાવવાનો નિર્ણય કરાયો છે. અને આ અફઘાનિસ્તાન પાકિસ્તાન સાથે વધારે જ ઉમ્મીદો લગાવી બેઠું હતું અને એનું પરિણામ આજે અફઘાનિસ્તાનને મળી ગયું છે. અને આ હુમલો માત્ર અફઘાનિસ્તાન ઉપર જ નથી થયો, પરંતુ ભારતને પણ એક ખુલ્લી ચુનૌતી છે. અને આ હુમલાથી પાકિસ્તાને એનું ચરિત્ર દુનિયાને દેખાડી દીધું છે.
જુઓ દુનિયાવાળો, આ છે અમારું કેરેક્ટર સર્ટિફિકેટ. અને આ અફઘાનિસ્તાન એ ભારતનો મિત્ર છે અને જે ઘટના અફઘાનિસ્તાન સાથે બની છે એ ઘટના ભારત પર પણ બની શકે છે. માટે ભારતે પણ પાકિસ્તાનને ખેલ મંચ ઉપરથી પૂરેપૂરી રીતે બહિષ્કાર કરી નાખવો જોઈએ, કેમ કે આપણે જ આ અફઘાનિસ્તાનની સાથે મળી અને ખેલાડીઓ તૈયાર કર્યા, સ્ટેડિયમ બનાવ્યા, એમના સપનોને પાંખો આપી, એમને હિંમત અને જીગર આપી, પરંતુ પાકિસ્તાને એમને લોહીથી રંગી નાખ્યું. પાકિસ્તાન એક એવો પાડોશી દેશ છે કે જે વાત તો શાંતિની કરે છે, પણ લોહી રેડવામાં તે પાછો પડતો નથી, અને એ પણ નિર્દોષ લોકોના. અને આ એ જ ઘટના બની 17 ઓક્ટોબર 2025ની રાત્રે. 17 ઓક્ટોબરે જ્યારે પાકિસ્તાન અફઘાનિસ્તાનની સીમા ઉપર હતું ત્યારે પાકિસ્તાને નીચતાની તેની બધી જ હદ પાર કરી નાખી અને 11 ઓગસ્ટથી શરૂ થયેલા આ બોર્ડરના સંઘર્ષને લઈ અને બંને દેશોને યુદ્ધની સીધી લીટી ઉપર ઊભા કરી નાખ્યા છે. આજે અફઘાનિસ્તાન અને પાકિસ્તાન એકબીજાની સામસામે ભીડી રહ્યા છે, પણ આ લડાઈ તો ફૌજી ભાઈઓની હતી. અને પાકિસ્તાન 16 ઓક્ટોબરના રોજ કતરની મધ્યસ્થથી દોહામાં ચાલી રહેલી વાતચીતમાં 48 કલાકના સીઝ ફાયર માટે માની ગયું હતું અને યુદ્ધને વિરામ આપે છે. પરંતુ એ જ રાત્રે પાકિસ્તાન દગો કરે છે અને યુદ્ધને વિરામ આપવા છતાં પણ એ જ રાત્રે 8 વાગ્યાને 30 મિનિટે ડ્રોન અને જેટ દ્વારા યુદ્ધને સીઝ ફાયર કર્યા પછી પણ તે અફઘાનિસ્તાન ઉપર બોમ્બોનો વરસાદ કરી નાખે છે. અને મિત્રો, દુઃખની વાત એ હતી કે એમની આ બોમ્બ વર્ષા અફઘાનિસ્તાનના ફૌજી જવાનો ઉપર ન હતી, પરંતુ આમ નાગરિકો જ્યાં રહેતા હતા અને જ્યાં સ્ત્રીઓ હતી, જ્યાં બાળકો હતા, જ્યાં વૃદ્ધો અને જ્યાં ક્રિકેટરો ભેગા હતા ત્યાં આ બોમ્બ વર્ષા કરવામાં આવી. જેમાં અફઘાનિસ્તાનના બોર્ડ ક્રિકેટ જણાવે છે કે અફઘાનિસ્તાનના 3 ખેલાડીઓ કબીર, સિકબતુલ્લા અને હારૂન, આ 3 જણા એક ફ્રેન્ડલી મેચ રમી અને નીકળ્યા હતા અને આ ત્રણેય અફઘાનિસ્તાનના ક્રિકેટના ચમકતા તારલાનું સ્વરૂપ ધારણ કરવાના હતા અને એમના સપના હતા કે અફઘાનિસ્તાનને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં નામ રોશન કરાવવું છે, પરંતુ પાકિસ્તાનના બોમ્બ દ્વારા એમના સપનાઓને ચકનાચૂર કરી નાખવામાં આવ્યા. અને આ અફઘાનિસ્તાનનું કહેવું છે કે આ પાકિસ્તાનીઓનું એક નંબરનું કાયરતાવાળું કામ છે અને જેમાં 8 માણસોના મોત થયા છે, જેમાં 3 ક્રિકેટરો અને 5 અન્ય નાગરિકો હતા અને 9 માણસો ઘાયલ થયા છે, જેમાં સ્ત્રીઓ અને બાળકો પણ સામેલ છે. અને આવું કાળું કામ પાકિસ્તાન સિવાય બીજું કોઈ કરી શકે એવું આ દુનિયામાં છે જ નહીં. આવા કાળા કામ માત્ર ને માત્ર પાકિસ્તાન કરે છે. અને મિત્રો, આ મોતના આંકડા એ કોઈ સંખ્યા નથી, પરંતુ વિખરાયેલા સપના છે. કેમ કે કબીર કે જે આક્રમક અને તેજ બેટ્સમેન હતો અને થોડા જ સમયમાં તે આંતરરાષ્ટ્રીય ટીમમાં જોવા મળવાનો હતો, બીજો હતો સિકબતુલ્લા કે જે એક તેજ બોલર હતો અને ત્રીજો હતો હારૂન કે જે વિકેટ કીપર હતો. અને આ ત્રણેય સિતારાઓ જે Afghanistan cricket માટે ઉભરી રહ્યા હતા અને એમના સપના હતા કે અફઘાનિસ્તાન ક્રિકેટને ઉપર લઈ જવા માગતા હતા. અને આ પરથી કહી શકાય કે પાકિસ્તાન એક હુમલો નથી કર્યો, પરંતુ એક રાષ્ટ્રના ભવિષ્યને કુચડી નાખવાની નાપાક હરકત કરી છે અને એ પણ યુદ્ધને સીઝ ફાયર કર્યા પછી પાછળથી તેણે દગો કરીને આવું કાળું કામ રચ્યું છે. અને પાકિસ્તાનની આટલી મોટી શરમજનક હરકતને પણ તે શરમ વગરનું થઈ અને પાછું સામે આવીને કહેવા લાગ્યું કે કાંઈ જ નથી થયું અને કહે છે કે આ તો આતંકવાદીઓના અડ્ડા હતા, એ અડ્ડા અમે ઉડાડ્યા છે, અમે આમ જનતા ઉપર કોઈ જ અસર નથી કરી. અને જ્યારે આ વાતનો જ્યારે સબૂત માંગવાનો સમય આવ્યો ને સબૂત માંગ્યા ત્યારે તે ચૂપ થઈ જાય છે. પરંતુ મિત્રો, સાચી વાત તો એ છે કે પાકિસ્તાન એ એક આતંકવાદી દેશ છે અને તેમાં આતંકવાદીઓ પેદા થાય છે, મોટા થાય છે. કેમ કે આમ જનતા ઉપર આમ પહેલાં યુદ્ધ રોકી દેવાનું અને યુદ્ધ રોક્યા પછી ડ્રોન દ્વારા તે પાછળથી ઘા કરી અને નિર્દોષ લોકો ઉપર, નિર્દોષ સ્ત્રીઓ, બાળકો અને જ્યાં ક્રિકેટરો રહેતા હોય એવી જગ્યા ઉપર બોમ્બોનો વરસાદ કરે છે અને નિર્દોષ લોકોને મારે છે. તો મિત્રો, દુનિયામાં આમ નિર્દોષ લોકોને મારતા હોય એવા આ પાકિસ્તાનીઓ સિવાય બીજા આતંકવાદીઓ કોણ હોઈ શકે? આ એ જ પાકિસ્તાન છે કે જે નિર્દોષ લોકોને મારે છે અને પોતે જ દુનિયાને કહે છે કે અમે જ એક આતંકવાદી છીએ, જે નિર્દોષોને સીઝ ફાયર કરાવ્યા પછી પણ અમે મોતને ઘાટ ઉતારી દેનારા, અમે કાયરતાવાળા કામ કરનાર આતંકવાદી પોતે છીએ. મિત્રો, તમારું શું કહેવું છે કે આ પાકિસ્તાન કેટલું કાયર અને કેટલું આતંકવાદીઓથી ભરેલું છે? કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે આવા જ સાચા અને માહિતીવાળા વિડીયો તમને આ ચેનલ પર જોવા મળે છે.